નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samachaarમાં આપનું સ્વાગત છે. બે પાંચ કરોડના ખર્ચે નવી બની જેલ રોડની ટાંકી, એટલે કે જેલની ટાંકી. દર્શક મિત્રો, આ ટાંકી નીચે આજે પાણી અને તે પણ ઢીચણ સમાણા પાણી ભરાતા અમારા ચકોર કેમેરામેનની નજર પડી. દર્શક મિત્રો, ગયા તો જોયું તો ઢીચણ સમાણા પાણીમાં કેટલાક કર્મચારીઓ કંઈક ખોલી રહ્યા હતા, કંઈક તોડી રહ્યા હતા અને પાણીનો નિકાલ કરી રહ્યા હતા. દર્શક મિત્રો, જ્યારે અમારા ચકોર કેમેરામેને પૂછ્યું ત્યારે ખબર પડી કે જેલ રોડની ટાંકી તો નવી બની ગઈ, એટલે કે જેલની નવી ટાંકી તો બની ગઈ, પરંતુ દર્શક મિત્રો વાલ્વ રહી ગયો જૂનો અને જૂનો વાલ્વ બેસી જતાં આજે આ જેલ રોડ ટાંકીથી આખા વિસ્તારમાં પાણીનો સપ્લાય બંધ રાખવો પડ્યો અને એને કારણે દર્શક મિત્રો આ પાણી અહીં ભરાયા.
તારું સતત ફોલોઅપ ચાલુ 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 હતું, પછી કામ થયું. અત્યારે પાણી નથી આવતું. પછી વોર્ડવાળા કે વચ્ચે આપણે ઘરે કેવો આવો ફોગ આવે છે.
દર્શક મિત્રો, વોર્ડ નંબર તેરના કાઉન્સિલર જ્યોતિ પટેલને જ્યારે ખબર પડી કે સાંજે પાણીનો પુરવઠો મળ્યો જ નથી, દોડીને આવ્યા અને શું કહ્યું સાંભળો.
પાણી વિતરણ ક્યારે ચાલુ થશે?
એકચ્યુઅલી બે ત્રણ દિવસથી વધારે કમ્પ્લેન આવતી હતી કે લો પ્રેશર આવે છે, પાણી નથી આવતું. આજે સવારે પણ પ્રોબ્લેમ હતો મારા વોર્ડમાં, એટલે હું વિઝિટમાં નીકળી હતી સવારે અને અત્યારે પણ મારું સુભાષનગરમાં જે કામ ચાલી રહ્યું હતું ત્યાં આગળ પાણીનો પ્રોબ્લેમ હતો, એટલે ત્યાં પણ હું ગઈ હતી અને ખબર પડી કે પાણીનો અત્યારે સપ્લાય નથી મળ્યો, એટલે હું ડાયરેક્ટ જેલ ટાંકી આવી અને ચેક કર્યું તો અહીંયા જે જૂનો વાલ છે, જે ડાયરેક્ટ પાણી બે જગ્યાએ જાય છે, રાવપુરા અને દાંડિયા બજાર, તો એ જે મેઇન વાલ છે એ દબાણ થઈ ગયો છે અને નીચે ઉતરી ગયો છે, એટલે એને પાણી અહીં અત્યારે ફ્લો ઓછો થશે એટલે તરત એ રિપેરિંગ કરશે. અને મેં નવા વાલ નાખવા માટેની એ લોકોને સૂચના આપી છે કે જે કંઈ થાય પણ નવો વાલ બેસાડી દો, કારણ કે આપણે નવી ટાંકી જ્યારે બનાવી છે તો જૂનો વાલ શેના માટે એમ.
સાંજે પાણી આવ્યું નથી, પાણી વિતરણ આજે ચાલુ થશે?
હા, અત્યારે આ કામગીરી પતશે, હજી કામગીરી ચાલુ નથી કરી, પણ ત્વરિત હમણાં પાણી ખાલી થશે એટલે કામ ચાલુ કરશે અને કામ થઈ ગયા પછી અત્યારે આજે લેટ પણ એ લોકોને પાણી મળશે.
થોડા સમય પહેલાં લાઈન નાખવામાં આવી હતી, તો આ શું એ લાઈનમાંથી છે કે બીજું જૂનું છે? આ
જૂનો છે આ વાલ, જૂનો વાલ છે જે દબાણ થઈ ગયું છે નીચે, એટલે એ અત્યારે રિપેર કરશે અને પછી નવા વાલ માટે મેં વાત કરી દીધી છે.
દર્શક મિત્રો, આમ તો નાયબ કાર્યપાલક ઇજનેર આલોકભાઈ કહે છે કે રાત સુધીમાં અમે પાણીનો પુરવઠો પૂર્વવત કરીશું, પરંતુ પરિસ્થિતિ જોતાં લાગતું નથી.
શું પ્રોબ્લેમ આવી છે?
જેલ રોડ ટાંકી છે, એમાં જે મેઇન ડિલિવરી વાલ છે તે રોજે રોજ ઓપરેટ કરવાનો થાય છે. એ મિકેનિકલ આઇટમ છે અને અત્યારે બગડી ગયો છે એમ, એટલા માટેના રિપેરિંગની કામગીરી ચાલી રહી છે.
કેટલા વાગે થયું છે આ બનાવ? કેટલા વાગે બન્યું છે આ બનાવ?
સાંજે સાડા ચારનો ઝોન હતો એ આપી નથી શકાયો, એટલે સવારના ઝોન રેગ્યુલર આપ્યા છે.
તો હવે શું કામ ચાલી રહ્યું છે હાલ?
આ વાલ રિપેરિંગ કરવાનો છે, વેજ બેસી ગઈ છે તે ઉઠાવવી પડશે.
આ પાણી ભરાઈ ગયું છે, કેવી રીતે નીકળશે બધું?
એ આ લીકેજનું જે પાણી છે નીકળી જાય પછી જ કામગીરી થશે ને, પાણીમાં તો કામગીરી નહીં થઈ શકે એમ.
તો આ ટાંકી ખાલી કરી રહ્યા છો તમે?
હા, ટાંકી ખાલી, આ લાઇનમાં જે પાણી ભરેલું છે તે ખાલી કરી રહ્યા છે.
હા, બરાબર. તો આ પાણી વિતરણ આજે સાંજનું થયું નથી, તો આજે પાણી આવશે કે
હા, આ રિપેરિંગની કામગીરી પૂરી થાય એટલે તરત પાણી આપીશું.
કેટલા વાગ્યા સુધી કામગીરી પૂરી થઈ શકે અંદાજિત?
અંદાજિત એક બે કલાક તો ખરા.
એટલે આજે પાણી આવશે સાંજના સમયે?
હા, પાણી આવશે આવશે સાંજનું આપીશ. પાણી સ્ટોર થયેલું છે, રાખીને શું કરવું? જેવું રિપેરિંગ થાય એટલે વિતરણ જ કરવાનું છે.
આપનો પરિચય?
મારું નામ આલોક છે.
હા, ડેઝિગ્નેશન?
હું નાયબ કાર્યપાલક ઇજનેર છું આ ઉત્તર ઝોનનો.
ટૂંકમાં દર્શક મિત્રો, Vadodara ના વીસ લાખ લોકોને આવી જ સમસ્યાઓથી જૂઝતા રાખીને મેયર અને કમિશનર તો દિલ્હી ભણી રવાના થઈ ગયા છે.